અરે પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ પોતાના ખેતરમાં વાવણી કરવા જાય છે અને આપણને દેખીને અવળું ફરીને કેમ ઊભા છે? તો જાઓ, તમે ખરી ખાતરી કરો.
અરે બહુ સારું મહારાજ. અરે ખેડૂત ભાઈ, તમે કોઈક સારા કામે જતા હોય એવું લાગે છે, તો અમારા મહારાજાને જોઈને આવું કેમ ફરી ગયા?
અરે તમને અને તમારા મહારાજાને દેખીને પાછા નથી વળ્યા, એમાં તો મારી વસ્તુ ઘેર ભૂલાઈ.
અરે ખેડૂત ભાઈ, એવી તો તમારી શું વસ્તુ ઘેર ભૂલાય?
બિયો બિયાણ ઘેર ભૂલા પરદાન વીર, બિયો બિયાણ ઘેર ભૂલા રે.
બિયા બિયાર તમારી પાસે ખેડૂત ભાઈ, બીએ બિયાર તમારી પાસે રે.
વાવણીના હળ ઘેર ભૂલા ખેડૂત ભાઈ, વાવણીના હળ ઘેર ભૂલા રે.
એ વાવણીના હળ તમારી પાસે ખેડૂત ભાઈ, વાવણીના હળ તમારી પાસે રે.
બપોરિયા ભાત ઘેર ભૂલા પરદાન ભાઈ, બપોરિયા ભાત ઘેર ભૂલા.
એ બપોરિયા ભાત તમારી પાસે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારી પાસે રે. અરે મહારાજ, ખેડૂત ભાઈ ભાઈ તમામ વસ્તુ છે તોય જૂઠું બોલે છે.
અરે પ્રધાનજી, આ ખેડૂત ભાઈને શંકર ભગવાનના સોગંદીઓ અને સત્ય મનાવો.
અરે બહુ સારું. અરે ખેડૂત ભાઈ, જો તમે સાસુ ન કહો તો તમને શંકર ભગવાનના સોગંદ છે.
અરે તમારા મહારાજાને પૂછી દો, સાસુ પૂછ્યું તો ખોટું તો નહીં લાગે ને?
અરે નહીં ખેડૂત ભાઈઓ, જે હોય તે મને સત્ય કહો, મને કોઈ જાતની રી નહીં સડે.
આપ પેટના વાંજ્યા છો.
અરે ખેડૂત ભાઈ, હું વાંચ્યો કેવી રીતે કહેવા? મારે તો લાસા લક્ષ્મી અને સગુણા ત્રણ દીકરીઓ છે, હું વાંચ્યો કેવી રીતે કહેવા?
અરે મહારાજા, દીકરી તો બહુ સારું. તારા સુકન લે વાલા રાખ્યા ભાઈ, તારા સુકન લે વાલા રે.
અરે પ્રધાનજી, આટલે આપણે નગરમાં ચાલ્યા હતા, આપણને એટલું જાણવા મળ્યું, તો ચાલો આગળ જઈએ.
એ બહુ સારું મહારાજ.
આજે રાજાને પ્રધાન પણ ચાલી રે,
રાજાને પરદાન બન ચાલી રે,
જૂના નગરની ચર્ચા થાય, રાજાને પરધાન બન ચાલિયા રે.
હે નથી સોનાની વાલા નથી રે રૂપાની, હે નથી સોનાની વાલા નથી રે રૂપાની, હે ફરતી હિરલે ગણાવી રાણી રાધા, નથી લીધી મોરલી તમારે. હા તો હે અમુના ના પણી ગ્યાતા રે કાનાને જોયા, હે એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. હે પીળા રે પીતાંબર પેરાય મારા મનડાને હેર્યા, હે પીળા રે પીતાંબર પેરાય મારા મનડાને હેર્યા, એ અમારા કાળજ ખોયા રે કાનાને જોયા. હે મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. હે મને આવે છે જાવે છે આવે છે,
હે મને આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. સુનું વન રામ, સુનું વન રાવણ ને ગાયુંનું ગોદરું, સુનું વન રાવણ ને ગાયુંનું ગોદરું, સુના રઘુનાથ ઘાટ રે. હે માંડ માંડ રે પડે છે સવાર, તારા વિના ગમતું નથી. લાય તારે ઘણા સમયથી મારા ભાઈને જોયો નથી, તો તને તારે અહીં બોલાવું. અરે આજ રતન બોલાવે રૂપલાયા આવજે રે, હે આવજે રે દીનારણ બેન. રતન બોલાવે રૂપલાયા આવજે.
અલ્યા હું તો સડ્યો છું આબાની ડાળ કે હો વીરા રતના.
અલ્યા તું તો હળવેલો હળવો ઉતર કે હો વીરા રૂપલા.
અલ્યા મારી ખોવાણી કબરી ગાય કે હો વીરા રતના.
અલ્યા તારી કબજી ગાયો આયો ઓ વીરા રૂપલા.
અલ્યા કઈ બાંધી છે આબાની ડાળ કે હો વીરા રતના.
અલ્યા તું તો ઠેકરતો ઠેકરતો આયો ઓ વીરા રૂપલા.
અલ્યા હું તો ઠેકરતો ઠેકરતો આવું છે હો વીરા રતના.
હા ભાઈ,
હા ભાઈ, જય દ્વારકાધીશ.
હું યાદ કર્યો. જય દ્વારકાધીશ. એટલે મેં વાત સાંભળી છે કે તું પગ હાજા કરે.
કોને કીધું તને? હા,
એટલે મેં ગામમાં વાત સાંભળી.
પગ હાજા કરું છે હાચી વાત, પણ ઢોર ડાક્ટર છો.
તો એટલે પણ આ કઈ તો મારો પગ હાજો, આપણો મારો પગ હાજો કઈ તો
હે એવું
હવ આપણે ક્યાં બહાર છે? ખીચડીમાં ઘી છે ને.
ઈ હાસુ તારું.
તો
લાય તાર અખતરો મારવી, થઈ જાય થઈ જાય.
હાલ તાર.
અલ્યા હું તો હળ,
એટલે તું તો હળાવે નો હળાવે જણાય કે હો વીરા રતના.
અલ્યા હું તો હળવે નો હળવે ચડાવું વીરા રૂપલા.
એટલે મારો દુખે છે ડાબેરો પગ કે હો વીરા રતના.
અલ્યા તારો દુખે છે ડાબેરો પગ વીરા રૂપલા.
કા કરી નાખ્યો હો બદામ જેવો.
થઈ ગયો?
હવ તે હું હાથ કર્યો?
હું કહું આ કોઈ ટિફિન દેવા નહીં થવું તું એમ.
કોણ?
ક્યાં છે બધા?
એટલે મારે હારો હાર નીકળ્યો ટિફિન લઈને.
કોઈ આવ્યું નથી. 2-3 દી એમ થાય.
હું વાત હે?
હા, તને દેવા આવે કે નહીં ટિફિન?
તો છે ક્યાંય? એટલે મને તો કઈ ગયો તો હું મારા આપા ટિફિન દેતા હું.